જામનગરમાં બચુનગરમાં દબાણ હટાવ કાર્યવાહી દરમિયાન એક ધાર્મિક સ્થાન પણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, પરંતુ S P Premsukh Delu, D Y S P Jayvirsinh Zala, commissioner D N Modi સહિતના અધિકારીઓ આ ધાર્મિક સ્થાનની અંદરના દ્રશ્યો જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા. અહીં સ્વિમિંગ બાથ ટબ સહિતની સુવિધાઓ જોવા મળી હતી. ધાર્મિક સ્થાનમાં આવી ફાર્મ હાઉસ જેવી સુવિધાઓનું શું કામ છે એવો સવાલ ઉદ્ભવે છે. ઉપરાંત એક રૂમમાં પરવાનગી વગર અંદર ના આવવા જેવી સૂચનાઓ હોય આ ખાનગી પ્રકારના રૂમ અંગે પણ ચર્ચાઓ છે. સમગ્ર સ્થળ લક્ઝરિયસ લાગતું હતું. યાદ હૈ તો આબાદ હૈ, ભૂલ ગયે તો બરબાદ હૈ આવી શાયરી પણ લખેલ હતી, જેના અર્થો અંગે પણ શંકાસ્પદ અટકળો થઈ રહી છે. ઉલ્લેખનીય છે કે અહીંના મુંજાવર હાલ લાપતા છે. પોલીસ દ્વારા તેની શોધખોળ ચાલી રહી છે. આમ ધાર્મિક સ્થાન પર દબાણ ઉપરાંત શંકાસ્પદ પ્રવૃત્તિઓની આશંકા જન્માવતા દ્રશ્યો સામે આવતા આ મુદ્દો ટોક ઓફ the town બન્યો છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.